આજ તો ખીર પૂરી વાળી દીદી જો મંડાઈ પીડા છે જો.
કઈ હો પણ આ છોકરી પણ આ આમ તો કેટલા બગાડ્યા, બનાવું એટલા ભેગા કરે ગાંડી.
હા થઈ ગઈ ખીર આપણે
હમ
હવે
યાર.
રોટલી વાળી કરે છે મિત્રો. તો એટલે બને નાખા ખીર પૂરી બને નાખી.
હા, પૂરી બનાવી નાખી મમ્મી લીધી.
તો મિત્રો જો આપણી આ ખીર છે, તો હમણાં ખાવાની તૈયારી મસ્ત બનાવી છે. આમાં તો આમાં છે શું શું નાખ્યું? હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અને સવારના સાડા સાત થયા છે મિત્રો. મારે વહેલા જવાનું છે, સાડા આઠ તો એની બદલે સાડા સાત જવાનું છે કે કોઈના થોડુંક ફંક્શન જેવું છે કાર્યક્રમ, આઠ નવ દિવસ વહેલા જવાનું થાય. એટલે જો હજી તો સૂર્યોદય નથી આવી ગયા. મમ્મી જો તળી રોટલી બનાવી દીધી છે અને આ બધું હજી ભાખરી પણ બનાવે છે બધા માટે. અને આપણું દૂધ પણ તૈયાર થઈ છે ગરમા ગરમ. હાલો તો ખાઈને બહાર નીકળીએ. હા મમ્મી,
હા હા ભાઈ,
હાલો ફટાફટ હું ખાઈને નીકળું, ડાયરેક્ટ આપણે ઘરે આવી ત્યારે મળશું પાછું રિટર્નમાં. હાલો
એટલે આને તો શું ભડભડ થતો હોય યાર.
બગડી ગયો ગેસ. એ ઘડીક બંધ રાખવાનું, ઘડીક બંધ રાખો એમનો પાંચ દસ મિનિટ બે મિનિટ બ એક ધારું ચાલુ કરી દો થોડું થાય. હા મિત્રો જઈએ આપણે. આમ તો ખુશુબાન અમારે આવી ગયા છે, નજરે ચડી ગયા. એક જ આ દીકરા ઉઠી ગયા, પચે પચે કરવા માંડજે હમણાં.
આવડી કાયમ બોલ છે, પચે પચે કરશે પચે
દોસ્તોને ગુડ મોર્નિંગ કહી દે. કહી દે.
હે દીકા
મોટું નથી ધોયું અત્યારે. કે તો
મોઢું એમ તો
મોઢા બોજા કા ખરા આવે કાક. અમારા ખુશાનો તો મોઢા તો વાસી મોજા ગુડ મોર્નિંગ કરવા આવી ગયા કે તો.
હે દીકા પચે એવું છે.
કે તો પછી.
હાલો મિત્રો મારે લેટ થાય છે હવે. હાલો હાલો આપણે ઘરે એવા જસ્ટ સાડા ત્રણ ડેલી આવી.
હમ
અને મયક દીકુ જો હે એ દાંત કાઢે દાંત અમારો મયક દીકો.
હમ
તમારો જો બોલ છે મયક મયક.
હમ
હં ટકો થઈ ગયો, ટકો અમારે
બોળે.
બોડી થઈ ગઈ છે.
હમ દરેક તમે શેરડી બાબા જીતી ગયા
શેરડી વાળો પમદી હું ખાયેલું મિત્રો.
કે પમદે
હું બનાવ્યું ખાવાનું?
ભડથું ભડથું રીંગણા
રીંગણા ભરશું રોટલા માખા બેસે માખા નકરા.
રોટલા.
મમ્મી કીધું એમ ભરતું ખાઈ લઈએ હવે રોટલી. તમે પણ હાલો ખાવા માટે. અત્યારે ભૂખ લાગે સાંજે થોડી એક રોટલી જ ખવાય, દોઢ રોટલી. અત્યારે પેટ પર ખાઈ લેવાનું, પછી સાંજે થોડીક રોટલી ખાવાની. એમ કે ત્રણ વાગે બે કલાક પછી ભૂખ લાગે ના લાગે ને, ચાર પાંચ કલાક જવા દેવી પછી ભૂખ લાગે. હાલો ખાઈ લઈએ પછી નાવું છે, ધોવું બહુ છે, નાવું બહુ ધોવું બહુ છે, એટલે બાથિંગ કરવું, સ્નાન ધોઈને ફ્રેશ થઈ જાય પછી. હાલો હે ખુશુ, નાન ધોઈને ફ્રેશ થઈ ગયો દીકા?
હા, મામા બોરો પ્લસ લઈ આવ્યો કે
વાહ, આમ જો મારા નામ બાકી છે બધા નહીં નહીં હું બાકી છું.
નાવાનું બાકી સવ નાઈ નાખો કે દેખો આમ જો હાથ જોઈ જાય ને કેવા થઈ હાબુ બધું લાગી ગયો કેટલું
હે ખુશુ, એટલે દીકો દીકો મારે આમ પતા પતા કહી દો હાલો એકવાર.
કહી દે
ખુશી નીંદરમાં છે ભાઈ, ઝોલા ખા.
કહી દે દીકરા પૂરાઈ દે નીંદરમાં તાલો ખુશા બેન મામા બોલા સંભળાતો તને?
હે ખુશી, હા ક્યાં જવાબ જ દેતું નથી.
હા
એટલે મને દો દીકા, મને દો,
ચાલ તો તને લગાડવા ક્યાં લગાડ
મને મોઢે લગાડે મોઢે. હા જો મને ટ્યુબ લગાડે બોરો પ્લસ. આ કેમ લગાડવાની? લગાડ આ આમ આમ ઘઈ ને ઘઈ ને આ એમની ઘઈ ને ઘઈ ને ઘઈ ને ઘઈ ને આમ આમ ઘઈ ને
એને એ ખવાય નહીં. ના તમે હવે હાથે લગાડી દે એમ એ રીતે લગાડી દીધી, એવી રીતે લગાડવા નહીં
પડી ગયો હે ગાડી. જો મિત્રો અહીં લગાડી છે, ક્યાં લગાડી મને?
કાલે એ વાળ ઉપર દાઢી ઉપર.
મારે નાવાનું બાકી છે. હવે ગાંડું તો બોરો પ્લસ લગાડવા મળ્યું, મને ટ્યુબ લગાડવા મળી. બોલ ગાંડું,
હાલો
ભાઈ એટલું ખાધું ભરથું
તીખું હતું
તીખું નતું, સારું જ હતું. હવે મિત્રો હું પણ નાતા આવું થોડોક, તમારે ટ્યુબ લગાડી દીધી, મસ્ત થઈ ગયો. વાસાવ બોરો પ્લસ ને એક નંબર. આપણે પણ નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને તા તો અમારે ખુશ બાજુ ઉઠી ગયા, જાગી ગયા. એ દીકા, હે દીકા, મારા પપ્પા, મારા પપ્પા. જો મિત્રો કેવું હોતું છે શાંતિથી. બાય બાય કરો, હાલો બાય બાય કરો. હજી તો મંગાસો વાળા ખાય છે મિત્ર. કાકે છે હું બહાર નીકળું હજી મૂડમાં નથી અમારો ખુશી બાજુ. મહેક દીકો ક્યાં દીકા? મહેક દીકો ક્યાં છે? બાવ તું કહેતો ને બાવ ક્યાં છે? જય રે બાવ, કે બાવ એ કોણ છે? આગળ સીધા
મેં એક છે ને મેં એક છે
અરે જાગ્યા ભાઈ, અમે મૂડમાં નથી કે હે ખુશુ એવું છે. હાલો હાલો મિત્રો, ગામમાં આજ વાતાવરણ તો નકરું વાદળ છાવું છે સમજો, આખો દિવસ આવું જ વાતાવરણ રહ્યું. એ તો કહેવા રહી ગયું તમને. હા મસ્ત ઠંડો પવન છે આવે એવું બધું છે. હું ગામમાં જતા હોઉં, હટાણું કરતો હોઉં, પાછા મળીએ. કાં ખુશું? બાય બાય કરો હાલો એકવાર, બાય બાય કરો. પપી દેજો મામા, હાલો પપી દો, પપી દેજો. હાલો આપણે બધું હટાણું કરીએ હવે છે. આજ તો ખીર પાળી છે એટલે દૂધ તાજું લેવું છે. દીદી ચાય કામકાજ કરવા માંડ્યા છે. અમારે ખુશીનું મોઢું જોજો એકવાર મિત્ર.
લોટ વાળી આખી થી
ખુશ એ દીકા આમ જતો
ગાંડી થઈ ગઈ હાવ,
ખુશી આમ જોતો દીકા.
આગળી નવરાઈ દીધી.
હનુમાન દાદા બની ગયા.
હનુમાન દાદા વિના.
હા
તો આ જો આજ તો ખીર પૂરી વાળી દીદી જો મંડાઈ પીડા છે જો.
તાઈ હો, પણ આ છોકરી પણ આ આમ જો કેટલા બગાડ્યા, બનાવું એટલા ભેગા કરે ગાંડી.
હા જો આમાં આમાં દૂધ ને એવું છે.
હાઈ જી
હાલો આવજો મમ્મી, હટાણું
ઓલી મળી ગયો એવો.
એમાં શું વાર લાગે?
ઘડીક મને બે.
હા હમણાં કે જતો નથી જતો નથી તો ગયો. હાલો જો થઈ ગઈ ખીર આપણે.
હમ
હવે
યાર
રોટલી વાળી કરે છે મિત્રો. તો એટલે બને નાખા ખીર પૂરી બને નાખી.
હા, પૂરી બનાવી નાખી મમ્મી લીધી.
તો મિત્રો જો આપણી આ ખીર છે, તો હમણાં ખાવાની તૈયારી મસ્ત બનાવી છે. આમાં તો આમાં છે શું શું નાખ્યું?
ટોપરાનું છોલ, ટોપરાનું છોલ,
હે ટોપરાનો સોલ એ હું?
ટોપરા નામ સોલ કરી નાખી.
હા ટોપરું મિત્રો જેની કટકી નાખી છે. અને બીજું શું નાખ્યું છે?
જૈન
જામફળી નાખી છે, એલસી નાખી, જામફળી એલસી છે. તો હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ જાવ. ભૂખ લાગી છે આમ જો આ ઠરવા મૂકી, ઠંડી થઈ જાય ને તો પછી મજા આવે, બહુ મજા આવે. મને તો મારી ખીર તો ફેવરિટ છે મિત્રો, આપણને ખબર હશે તમને તો ન ખબર તો ખબર પાડી લઈએ. આપણે ફેવરિટ ચીજ વસ્તુ હોય તો ખાવામાં તો ખીર. હાલો હવે બનાવી નાખો,
જમવા આવી જજો.
હજી વાર છે, તમે રોટલા બનાવી લ્યા પછી ને.
હા, બની જાય તૈયાર.
હાલો હવે વાળો કરી લઈએ મસ્ત. હાલો હવે અત્યારે ખીર પૂરી એ તમારી છે.
આ કોની છે? મારે એટલે નથી ખાવી, ખાઈ ખાઈ તો જાડા થઈ ગઈ એટલું ખાતા હોય તો.
તો હાલો મિત્રો ખીર પૂરી ખાવા માટે.
બરાબર નીલે તો ખાવાનું બગાડે. ખુશી આ મામો શું પાદેરો. અરે અરે
એ શું ઉતાર્યું?
મારે કટિંગ કરવું પડશે, કતરાટી બોલી ગઈ. હાલો મિત્રો હવે ખાવા માટે.
હું ક્યાં બેસી?
ઓલી ઓલી જોવે.
આમાં ખુશવા, આમાં એક દીકો આમ છે, ભાઈ ખાય છે. હાલો અમે બધા ખાઈ રહી.
આટલે એટલી ખીર ન ખવાય મમ્મી.
હા, ચમ આટલું આ કોને ભીરું?
કોને પીરું?
ક્યાં ખાવાનું?
નથી ખાવાય. નાખી બાજુ.
હાલો મસ્ત ખાઈને બનાવેલા થઈ ગયા છે. હું મારો જો ગોદડા બધું અહીં પીડ્યું છે આપણે મસ્ત. અહીં પેલા રૂમમાં વ્યાજીએ આપણે, કેમ કે ના દીદી એકલો સુતા છે ખુશી નહીં તો ના સુવા જવાનો છું. અને વિડીયો એન્ડ એન્ડ કરી નાખીએ. એક મળે એક નવો વ્લોગમાં. હું પણ એડિટિંગ ચાલુ કરી દઉં વિડીયો. મિત્રો મને એવું લાગે છે ટાઈમ ચેન્જ કરવો છે, તમે કોમેન્ટ કરજો કેટલા વાગ્યાનો ટાઈમ રાખવો છે. મેં તો ધાર્યું છે કે ચારની બદલે સાતનો કરવું. હા તમે કરો સાત વાગે તમે બધા ફ્રી હોય કે ન હોય મને કોમેન્ટ કરજો. સાત વાગે હું ટાઈમ લગભગ કરીશ સાત વાગ્યાનો. હા તમે કોમેન્ટ કરજો કેટલા વાગ્યાનો આપણે ટાઈમ રાખવો છે. બધા કોમેન્ટ કરજો. હવે જેટલી સાચી કોમેન્ટ હશે એટલા વાગ્યાનો ટાઈમ આપણે રાખશું. મેં મેં તો વિચાર્યું છે સાત વાગ્યાનો, પણ તમે કહેજો કેટલા વાગે રાખો. ચાલો એમ મળીએ એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. ઓટકાર આવી ગયો. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. મળીએ એક નવા વ્લોગમાં. Bye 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 bye, જય માતાજી. લાઈક કરી નાખજો, લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.